કેવી
લાવ તમને મદદ કરું.
કા ફાંસ વાગી ને? કેટલી વાર ના પાડી છે કે આ કામ તારું નહીં. ક્યારેક પગમાં કાંટા વાગે છે, ક્યારેક આંખમાં કણા પડે છે, ક્યારેક તો ભારા હોતી હેઠી પડે છે અને હાથ પગ છોલાય છે. કોક દિવસ તને કંઈક થઈ ગયું તો?
તો શું?
તો
એમાં આટલા બધા ગુસ્સે શાના થાવ છો? મને કંઈ જ લાગતું કરતું નથી. હું તો ઢોંગ કરતી હતી.
ઢોંગ?
હા, એ બહાને તમારા હૈયાના હેત જોવા મળે ને. એક વાત કહું?
શું?
રેવા દે મંગળ, રેવા દે. આ રૂપ અને જોબનાઈને બાથમાં લેવાનું કામ તારું નહીં. તું તારે લાકડા કા ભાઈ, લાકડા. અને બાથમાં લેવાનું કામ તો હું કરીશ.
અજય કુમાર, જીભ સંભાળીને બોલો, નહીં તો ખેંચી કાઢીશ. દીવાનનો દીકરો છો એટલે આ જંગલનો ઈજારો મળ્યો છે. ગામની વહુ બહેનો ઉપર કુડી નજર કરવાનો નહીં, સમજો?
હાય મંગલ, તને લાકડા કાપવાની ના પાડી તો અહીં શું કામ લાકડા કાપે છે?
અજય કુમાર, તમારો ઈજારો આયા નથી. આયા હું લાકડા કાપું એમાં તમારું કે તમારા બાપનું કઈ જાતું નથી, સમજ્યા?
મારા બાપ સામે જાય છે અને જોઈ શું રહ્યા છો? પકડી લ્યો આને અને ઉપાડી લો એની બાયડીને.
છોડો, છોડી દો, છોડી દો મને. તમને શરમ નથી આવતી?
એક વાર તો મારા હાથમાંથી વીણા છટકી ગઈ છે, હવે નહીં છોડું.
છોડી દો.
અજય, મારી વીણાને હાથ અડાડનારના તો હું હાથ ખેડવી નાખીશ.